હા, ડાયરેક્ટ બહાર આવી જાય છે મારા બાપા કેમ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો તમારું બધાનું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. મારા નહીં પણ અમારા, એમ મારું જ કંઈ હોય નહીં આમાં. તો હવે છે ને અમે હાવ નવરા થઈ જાય એટલે વ્લોગ રોજ બનાવશું, ટાઈમ રહીને. તો હજી પાછું હું કામ આવી જાય ને નક્કી ન કહેવાય. ખેતરમાંથી જ ખડ લેવાઈ ગયું અને હવે થોડીક આમથી માંડવી આજનો દિવસ સારી કરવાની છે. આ સારી થઈ જાય એટલે પછી નવરા જ થઈ, પછી મોજે મોજ છે.
હમ હા
જો કાંઈ કામ ન આવે તો, નકર પાછું દાડીએ જવું પડે. અહીંયા તો વેહી તો ન રહેવાય હાવ. શું કેવું તમારું?
હમ સાચી વાત. તો મિત્રો, તમને હમણાં થોડાક દિવસ એમ લાગ્યું છે કે આ ડેલી વીડિયો કેમ ને નાખતો, પણ આમાં ડેલી વીડિયો નાખવાનો ટાઈમ જ નહીં રહેતો. હું નાખી ડેલી વીડિયો, કેમ કે ખેતરનું કામ જ એટલું હોય છે, કેમ કે હમણાં સિઝન હાલતી હોય કે માંડવી ઉપાડવાની ને બધું કામ હાલતું હોય એટલે ફટાફટ બધું કામ કરવું પડે હારે હારે. કેમ કે હું નીકળો વીડિયો ઉતારો, આ લોકો બધા કામ કરતા હોય તો એને શું લાગે, નીકળો વીડિયો ઉતાર રાખ્યા, કામ ન કરતા, એટલે આપણને અંદરથી એમ થાય કે સારું કામ કરવું જોઈએ હારે હારે, નકર મમ્મી પપ્પા નામથી નીકળો વીડિયો ઉતાર રાખ્યો. અને ઘેરેથી કોઈ ના ના પાડતું, પણ તોય તે આપણે વીડિયો બનાવી છીએ. ક્યારેક ક્યારેક પાછું આવી જાય, વીસમાં નાખી દે વીડિયો, નકર કામ પાછું એટલું હોય ને એટલે. ને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો મિત્રો પૂરો જોજો. ને હમણાં દેખાનું જરીક ફેસબુકમાં હાલે છે કન્ટેન્ટ મોનેટાઈઝ ઓન કરવાનું, હમણાં ખુશીના સમાચાર છે અમારા માટે, કેમ કે એક કિરણની આઈડી હતી એમાંય કન્ટેન્ટ મોનેટાઈઝ ઓન થઈ ગયું, એક મારી આઈડી છે એમાંય ઓન થઈ ગયું, હજી એક આઈડી છે એમાં હજી ચાલુ છે પણ એમાંય ઓન થઈ ગયા. મતલબમાં ફેસબુકમાં તે ફોટાના કમાણી ફોટાની કમાણી બહુ થાય છે એમ કહે છે બધે, પણ હજી શરૂઆત કરી છે ધીમે ધીમે, હજી એક ડોલર ને બન્યો, અડધો ડોલર બન્યો એકમાં, એટલે ફોટાને હું મૂકીશ, તમે જાજો પેજમાં જરીક આટો મારતા આવજો એવું છે. તો અત્યારમાં તો કિરણ પાછું કંઈક કહે, શું કહે?
કાંઈ નહીં, હું કહું કે
હે તાજ ઇન્ટ્રો કેમ માર્યો તે પહેલી વાર?
મને આજ આમ મૂડ સડી ગયું ઇન્ટ્રો મારવાને, એટલે <laughs> ક્યારેક ક્યારેક જ સડે પાછું, રોજ ન સડે.
એવું છે એવું છે.
હમ
તો કાંઈ નહીં મિત્રો, હાલો તો હવે થોડીક માઇન્ડ વિનું જરીક સારી કરવાનું બાકી છે, એ પહેલાં ફટાફટ સારી કરી નાખીએ. કામ તો છે જ તે, પણ તો વીડિયો બનાવવા માટે, કેમ કે તમે મિત્રો રાહ જોતા અમારે વિડીયોને, તમે વીડિયો ન બનાવી તમને એમ લાગે આ કાં ખોવાઈ ગયા માર્કેટમાંથી, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, પાછા તો એ માર્કેટમાં ધીમે ધીમે હાલે છે. ને ખાસ કરીને વિડીયોને શેર કરજો, વ્યૂ ઓછા આવે છે, તમે સપોર્ટ કરો કે ન કરતા એ મને કાંઈ ખબર નહીં, પણ થોડાક વ્યૂ ઓછા આવે છે થોડોક. મિત્રો વીડિયો પૂરો જોજો ને તમારા દોસ્તોને પણ શેર કરજો. ચાલો ફટાફટ આપણે જઈ માંડવી સારી કરવા. મિત્ર આ ગોડનમાં છે ને થોડીક જો એટલી માંડવી બાકી છે સારી કરવાની, આ જેટલો ખૂણો છે ને ને આ બધી સારી કરીને છે ને આમાં નાખવાનું. આ કેમ પણ ભીણું પાકલ ફોન હે પાછું ઓરિજિનલ, પણ ભાવ થોડોક ઓછો છે અત્યારે, બહુ ભાવ નથી એટલે મૂકી દેવાની છે હાશી. ને આપણે છે ને લેવા આવેલા છે પંખી, કેમ કે ઓલી રૂમમાં પંખ આવો આવી રીતે પંખો નથી એટલે એના બહાર આવતો ને થોડોક મુજારો થાય છે ને ગરમી થાય છે, એ માટે હાલો ફટાફટ ના ફિટ કરી. મિત્રો આમ જો આવી રીતે પંખો આવી રીતે ગોઠવી દીધો છે, ડાયરેક્ટ બહાર આવી જાય છે મારા બાપા, કેમ કે મુજારો થાય બહુ એ માટે. એટલે માંડવી કાપે છે, કેમ કે આ માંડવી છે ને આ હારી કરીને થોડીક નાખવાની છે આમાં, તો પાળો થઈ જાય આવી રીતે, આવી રીતે પાળો કરી નાખવાનો આમાં, આની ઉપર આ માંડવીને આમ ફેરવી નાખવાનું છે, એવું છે. આવું કામ હાલે છે મિત્રો અત્યારે. એમાં તમે આમ કહો ડેલી વીડિયો કેમ ને બનાવતા? ડેલી વીડિયો બનાવવાનું કારણ આ જ કે કાંઈક ના કંઈક કામ હોય એ માટે ને બનાવતા ડેલી વીડિયો, નકર તો ડેલી વીડિયો બનાવી હતી. પણ કાંઈ વાંધો નહીં, હજી આજનું દી કામ છે એટલે કાલ જોયું હું કામ નહીં હોય તો કાલ પાછો વીડિયો બનાવવાની શરૂઆત કરી દઈ ડેલી, એવું છે. તો હાલો બધા પાણી પીવા કેમ પણ સુવિધા પાણીની, એવા સિટીમાં એવું મકાન લાગે ને એવા આ રસોડું છે, પણ અત્યારે હેઠે લઈ લીધું નકર આ એ બધું વસ્તુ ઊભા ઊભા બને એવું છે. જો શેઠ ને આનું છે, આપણે ને આપણે તો નીચે હાલે ગમે ને એવું છે. ચાલો પછી પાછા મળીએ. તો મિત્રો લાઇટ વહી ગઈ છે ને ગરમી કેવી થઈ આમ જો આ મારા બાને મુજારા થવા મેં ઘડીકમાં. હા ના એ તો બત્તી ચાલુ કર્યું પેલી, કેમ કે આમાં ડાળા પાછા બસતા હતા ને આવડાને. હવે ગલા પર બેન
ગામના હીરા રાને તમે એટલે
તો કામનો હીરો છું. હમ હમ હા
એવું છે આ બધું આ પણ છે બધું ઓલું છે હો, પસાટર નહીં દરિયા
હા જો આ શું છે ખબર? ઉપર ઓલું કાંધું નાખી દીધેલું હે, પાછું પાછું વીણવાનું છેલ્લું હે એવું છે.
દરિયાનો ભાગ છે.
કેમ કે ઉપર પાછું નાખી દીધું, બે ગાડી હતી ને ઉપર ચડાવી દીધી, એ ભેગું મિક્સ થઈ ગયું એટલે હરખું કરવાનું પાછું વીણીને થોડું એવું છે. લેટ આવે ને તો કંઈક મજા આવે ને, કે લેટ ને આવે ન હોય ને તો આમ ગરમી થઈને અંદર મુજારો થાય, પણ બધી પેલી પેક લાગે, જરીક ખુલ્લું હોય પણ એ કઈ હવા ન આવતી એવું છે. તો ફાઇનલી દોસ્તો લાઇટ આવી ગઈ છે ને આપણે બહાર હતા ને પાછા એ છે અંદર, કેમ કે લાઇટ નથી ને તે ગરમી એટલી થતી વાત પૂછો મને. આ જો ચાલુ કરી દીધું છે એટલે ખૂણો બાકી છે, જો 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 એટલો ખૂણો બાકી રહેલો છે, બાકી બધું હદકા આવી રીતે થઈ ગયું છે. આ લાઇટ આ લાઇટ છે ને લાલ ગલેપ, એના કારણે બહુ ગરમી થાય, નકર તો કઈ વાંધો ન આવે એવું છે. હાલો તો આપણે બત્તી લીધી લેતી પાછા મૂકી આવી. જો આ કેવું અંજવાળું પાડે.
ના મૂકી દો ઢીકલા પ્લાનમાં ઉપર.
હા આ મૂકી દો.
હવે લે લે બેટા ઘડી
હા તો આ આવી રીતે બત્તી મૂકી દીધી છે.
આમ આમ
હવે આયા. હા, હવે રાડી, હવે અંજવાળું પડ્યું. તો આવી રીતે અંજવાળું પડે છે. હવે ચાલો તો થોડો ઢીકલો બાકી, ફટાફટ પેલા પૂરો કરી નાખી. મિત્રો બપોરનો ટાઈમ થઈ ગયો છે ને, આમ જો સુખો લાવ્યો છે સોડા. એ જો હે, હા એટલે હવે પીવે બધા. સુખો તો પાક ખાય હું તો ઇધર બાટલો, કેમ કે તડકો આજ એટલો હોય ને, વાત જ પૂછો. આમ જો બધું તપે છે, લૂત નાખે. એ માટે બપોરે લાવ્યા છે સોડા, ઠંડી ઠંડી મજાની. પણ તો હા, ખાટલા બેઠા બેઠા પી છે ને ઠંડી એટલે હે, પણ ગરમ થઈ ગયા એ ભેગા. સુખો કે મારે કાંઈ કામ નહીં કરવાનું, ટ્રેક્ટર વાહે રહેવાનું એવું છે. તો કઈ નહીં, જમવાનું બાકી છે, બે વાગવા આવી ગયા છે. તો ફટાફટ પેલા હમ ફટાફટ સોડા પી લે, પછી પાછા મળીએ. તો ફાઇનલી મિત્રો પાછલા ગોડાઉનમાં જેટલી માઇન્ડ હતી ને બધી સારી કરી નાખી છે. હા જો હવે કિરણ કપડાં ધોવાનું ચાલુ કરી દીધું. ઘણા દિવસના કપડાં એમના પેલા આમ ધોવાય ઢીગલો કા બે ત્રણ દીથાના કા. હવે આ લાવે છે આ કપડાં ધોવાના, હવે હશે ને
આ આમ જો,
મારું. આમ જો આ મારું શર્ટ જો
આમાં કોઈ મેલા થતા છે.
થાય. બીજું શું કરું, કામ હોય તો મિત્રો બધા કામમાં તો આવું રહેવાનું તે કામ કરતા એટલે મેલું બેલું બધા કપડાં થાય હતી. તો ફાઇનલ પાંચ વાગી જશે. તો હવે વિડીયોનો આજ આ પૂરો કરી નાખીએ, કેમ કે હમણાં દેખાનું કંઈ કન્ટેન્ટ મળતું ને કંઈ હેલ ન હું કેવા વીડિયો બને. દરેક તમે હવે કોમેન્ટ કરજો તમને કેવા વીડિયો ગમે એમ. ને ચેનલ પર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરતા તો આજનો વીડિયો કંઈક આવો તો આશા આજનો વીડિયો તમને ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલ નેક્સ્ટ વીડિયો આવે ત્યાં સુધી રાહ ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા, આવજો. હાલો.